શું ચાલુ છે? હા હા. તો ન તું વ્યર્થ વાક્યમ સમુચ્ચાર્યતામ, વ્યર્થ વાક્યનું ઉચ્ચારણ કરવું નહીં. મનમાં તો ઘણા પ્રતિભાવો ઉઠે. આ વાક છે ને એ તપસ, વાક તપસ છે. વાણીને નિયમિત કરવી અને જરૂરિયાત પૂરતું જ બોલવું એ બહુ મોટામાં મોટું તપ છે. હા હું કરવાથી પતી જતું હોય તો વધારે બોલવાની જરૂર નથી. આપણને એમ થાય કે એમને જિંદગી કેમ હાલે. અમારે એક મારા બનાવી જ છે સગા, ભાગ્યે જ મોઢામાંથી શબ્દ નીકળે. અને મારી નાની બેનના મિસ્ટર છે, અને મારી નાની બેન એવી છે કે ભાગ્યે જ એનું મોઢું બંધ હોય,
એટલે ઓલા બિચારા
એટલું બધું બોલે, એટલું બધું. આપણે થાકી જાય એમ થાય કે આ તને, હું તો કહું ઘણી રસીલા તને થાક નથી લાગતો? બોલ. એ કે એમાં શેનો થાક લાગે, બોલવામાં શેનો થાક લાગે?
એમાંય પાછા ખીજાય.
અને અમારા જે જીજાજી છે એ બેઠા હોય એ ટેસ્ટ આખી જિંદગી એમને નીકળી ગઈ કે નહીં કોઈ. અને ઓફિસર હતા પોતે એમ, અને પોલીસ ખાતામાં ઓફિસર, પેલા ઓફિસ સ્ટાફમાં હતા, ઓએસ ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ હતા. એટલે એની નીચે તો કેટલા બધા માણસો કામ કરતા હશે, એટલે એને નહીં બોલતા આવડતું એવું નહીં, પણ એને ટેવ જ ઓછી બોલવાની, એને કામ કરવાની ટેવ વધારે. ચૂપ બસ બેઠા છે, બેન બોલ બડબડ બડ કર્યા રાખે. પછી બધું બોલે, ભાઈ કે તારે કરવું છે શું? તો કે આ તમે લાવી દો. તો કે હાલો લઈ આવી દો. વાત પૂરી થઈ ગઈ. અડધી કલાક બોલી એના કરતાં સીધું કીધું હોત તો. એટલે આવું થતું હોય. વ્યર્થ વાણીનું ઉચ્ચારણ આપણી ઘણી બધી ઉર્જાઓને વેડફી નાખે અને આપણી મોટાભાગની સમસ્યાઓ અને ઝઘડાઓનું કારણ આપણી વાણી હોય છે. એ વાણી, કઠોર વાણી પણ બીજાને અંદર ઘા કરે, એ પણ હિંસા છે એક જાતની, અને એનો આપણને દોષ લાગે. કોઈને હળધૂત કરીએ, કોઈને કઠોર શબ્દ કહીએ તો એનો આપણને દોષ લાગે. હિંસા કરવા જેટલો જ દોષ લાગે. એક પ્રાણીને તમે મારી નાખો, બકરાની બલિ દઈ દો, કેટલો આમ આપણે ત્યારે એ તો કંઈ કરાતા હશે? અને કીડી મારી નાખીએ તો એ કરાય? બે એક જ વસ્તુ છે. કોઈને અપશબ્દ કહીએ, કઠોર શબ્દ કહીએ કે કબૂતરને મારી નાખીએ, બે એક જ વસ્તુ થાય, બેમાં એટલી જ હિંસા છે. તો કહે છે કે વાણીનું તપ કરવું જોઈએ અને વાણી કઠોર મૌન સેવવું વધારે સારું એના કરતાં. આપણે બોલવું, અરે હું તો સાચું હોય તો કહી જ દઉં, અરે પણ બીજાને ખોટું લાગે છે ભાઈ, એવું જરૂરી નથી સાચું હોય તો. અમારા સ્વામીજી એમ કહે કે બોલવું જ પડે તો બોલવું જ પડે તો કડવું કર્યા વગર બોલવું, અને જો કડવું કર્યા વગર બોલી શકાય એમ ન હોય તો મૂંગા રહેવું. બોલવું જરૂરી નથી, બોલવું તો સત્ય જ બોલવું, નહીંતર ના બોલવું એમ. તો કહે છે કે પેલામાં છે ને ગીતાજીનું અનુદ્વેગ કરમ વાક્ય, આ ચાર શ્લોકો તમે જરા જોઈ લેજો. સત્તરમા અધ્યાયના ચૌદ, પંદર, સોળ, ત્રણ જાતના તપ કીધા છે. આપણે તપ કરવું છે ને, તો તપ કરવા માટે હિમાલયમાં જવાની જરૂર નથી. જુઓ કેવી રીતના તપ છે. આ વાણીનું તપ છે. અનુદ્વેગ કરમ વાક્યમ સત્યમ પ્રિયમ હિતમ ચ કોઈને ઉદ્વેગ ન કરે એવી વાણી બોલવી જોઈએ. એ વાણી સત્ય હોવી જોઈએ, પ્રિય હોવી જોઈએ અને હિતકારી હોવી જોઈએ. સ્વાધ્યાય અભ્યાસે ન ચૈવ વાંગમયમ તપ ઉચ્યતે. સ્વાધ્યાય અને અભ્યાસ, આ પાંચ એ વાણીના તપ કીધા છે. તો સત્ય જ બોલવું, અસત્ય બોલવું જ નહીં, અને અસત્ય મધુર જ બોલવું, મધુર કરીને જ, મીઠાશથી જ બોલવું, એ કડવું કર્યા વગર બોલવું. કડવું કર્યા વગર ન બોલી શકાય તો એવું સત્ય બોલવાની જરૂર નથી. તો તો મૌન રહેવું, મૂંગા રહેવું. એમ મૌન છે એ તપ છે. ખરેખર તો મૌન રહેવું એ સૌથી મોટું તપ છે. પણ મનમાં મીઠાશ હોય ને તો વાણીમાં નીકળે ને. કૂવામાં હોય હવેળામાં મનમાં કડવાશ ભરેલી હોય, કોઈના માટે માની લો કે મારા મનમાં એક નફરત ભરેલી છે, તો એના માટે મારા મોઢામાંથી મધુર વાક્ય નીકળે જ નહીં. એટલે મનને પહેલાં તો મીઠું કરવું વિવેકપૂર્વક. તો કહે છે કે સત્ય બોલવું, અસત્ય બોલવાથી શું થાય? વાણીનું બળ ઘટતું જાય. જે માણસ કોઈ દિવસ જૂઠું ન બોલતો હોય ને એના એને એના એની વાણીમાં બળ હોય. બળ હોય એટલે વાક સિદ્ધિ જેને કહેવાય. ઓછામાં ઓછું બોલો, સત્ય જ બોલો, મધુર જ બોલો અને હિતકારી જ બોલો તો તમને વાક સિદ્ધિ પ્રાપ્ત થાય. તમે જે બોલો નહીં થઈ જાય, જે બોલો એ થઈ જાય. મહાત્માઓ ઘણા કહે છે ને, ઘણી વખત બોલે એ થઈ જાય છે. એનું આવા ચમત્કારોમાં આપણે માનતા નથી, પણ મેં જોયેલો એક ચમત્કાર તમને કહું. આ સ્વામી રામતીર્થ દ્વારકાવાળા, એક વખત એણે જમણવાર કંઈક કંઈક કાર્યક્રમ હતો એટલે એણે જમણવારની યોજના કરી. અમને કીધું, અમે રાજકોટથી ઘણા બધા લોકો ગયા. એટલે ત્યાં રેલવે સ્ટેશન છે, એના સ્ટેશન માસ્તર આરે એને સારા સંબંધો, ગામના થોડાક લોકો આરે જે રેગ્યુલર એની પાસે આવતો હોય બધાને આમંત્રણ આપ્યું, બધા જમતા હતા. અમે જમવા બેસી ગયા હતા. સ્વામીજી એમ પાછળ હાથ રાખીને આટા મારતા હતા. એમાં પેલા રેલવે સ્ટેશનવાળા જોશીભાઈ કે એવું નામ હતું, એનું નામ ભૂલી ગયો, એને એને થાળીમાં જોયું ને તો લાડુ નહોતા, ખલાસ થઈ ગયા. એટલે એ આમ જોતા હતા કોઈ લાડુવાળો નીકળે કેમ. એટલે સ્વામીજી જોઈ ગયા, તમારે લાડુ જોઈ છે, લો આપી દો. ભાઈ એની પાસે લાડુ આવ્યો ક્યાંથી? અમે જોઈએ છીએ કે પાછળ ખુલ્લા હાથ રાખીને ફરે છે અને લો આપી દીધો. ત્યારે તમને ધ્યાન ન ગયું, પછી યાદ આવ્યું કે આ સ્વામીજીએ લાડુ કાઢ્યો ક્યાંથી? પણ એટલું બધું એને વાક તપસ હતું, એ જે બોલે એ થઈ જતું. એક અત્યારે છે જ સુરતમાં એક ભાઈ, જે અત્યારે અમારે ત્યાંના ટ્રસ્ટના પ્રમુખ પણ છે, એણે એક જમીન લીધેલી બહુ મોટી, કંઈક સો વીઘા પચાસ વીઘા એવી કંઈક, અને ભાવ ડાઉન થઈ ગયા સુરતમાં. હવે મૂળ ભાવે કોઈ લેવા તૈયાર નહીં. ખૂબ પ્રયત્ન કર્યા, છાપામાં જાહેરાતો આપી, ખૂબ પ્રયત્ન, પોતે બિલ્ડર એટલે કેટલા બધા સંપર્કો હોય, પણ જમીન વેચાય જ નહીં. એક વખત દ્વારકા આવ્યા હશે, દર પૂનમે આવતા, એટલે સ્વામીજીને વાત કરી, સ્વામીજી આ એક જમીન કંઈ વેચાતી નથી, મારે તો હવે ગમે એ ભાવે પણ દઈ દેવી છે. સ્વામીજી બેઠા હતા આમ એકાગ્રતામાં, તો એને સાંભળ્યું કે સ્વામીજી શું કરાય, તમને શું લાગે, શું કહો છો? એ કે બોલી જમીન કે આપણે એક લીધી છે ને, એ કે હવે બહુ માથાનો દુખાવો થઈ ગઈ છે, કંઈક મારા પૈસા અહીંયા ફસાણા છે, છૂટા થાય ને વેચી નાખો એમ. તો કે ના વેચશો, એના ખૂબ તમને સાહેબ વીસ ગણા ભાવ મળ્યા એના.
એ એ જ વખતે પંદર જ દિવસમાં જે કોઈ લેવા તૈયાર નહોતું. એટલે આ બધી વસ્તુ જો તમે સત્ય, હિત અને પ્રીત, પ્રીતકારક એટલે મધુર અને નિર જરૂરિયાત વગરની વાણી ન બોલો, વાણીનું તપ થતું હોય તો વાક તપસ, એ વાક તપ કહેવાય અને એનાથી વાક સિદ્ધિ થાય, વાણીની સિદ્ધિ થાય. તો એક તો સત્ય બોલવું જોઈએ, બીજું મધુર બોલવું જોઈએ, ત્રીજું હિતકારક. સત્ય છે, મધુર છે, પણ કામનું નથી, એનું હિત નથી, એનું અહિત કરે છે, તો એવું ન બોલવું, અહિતકારી ન બોલવું જોઈએ, હિતકારક જ બોલવું જોઈએ. આ ત્રણ વસ્તુ તો આમાં કીધી આ શ્લોકમાં જ, પણ એ સિવાયની બે વસ્તુ બીજી પણ છે. જુઓ, સત્યમ, પ્રિયમ, હિતમ, ત્રીજું ચોથું છે નિમિત્તમ. કાંઈક નિમિત્ત હોય તો કેવું, નિષ્પ્રયોજન અમસ્તે અમસ્તે શું કામ વાત કરવી? એના માટેનું કંઈક પ્રયોજન તો હોવું જોઈએ ને, કંઈક નિમિત્ત હોવું જોઈએ. તમે કહો છો તો એનો કંઈક હેતુ હોવો જોઈએ ને, હેતુ વગર કેવું એનો કોઈ અર્થ નથી એમ. ગમે ત્યારે ગમે એ વસ્તુ કહેવાય એમ. દસ આપણે તો એવું કહેતા જ હોઈએ છીએ, દસ વર્ષની દીકરી હોય ને ત્યાં દાદીમાં કહેતા તારા લગ્નમાં છે ને બેટા મારે તો આમ કરવું છે, પણ તમે હશો કે નહીં ત્યારે. એ અત્યારે નિમિત્ત નથી ને, ભલે એ તો પ્રેમ વશ અને મોહ જ કહેવાય, મોહવશ કહેતા હોય છે, પણ આપણે જે કાંઈ બોલીએ એની પાછળ કંઈક નિમિત્ત હોવું જોઈએ. નિર્નિમિત્ત નિષ્પ્રયોજન કોઈ વસ્તુ બોલવી નહીં. આની જરૂર છે નથી જરૂર તો ન બોલો ને, અમસ્તા અમસ્તા શું કામ બોલો એમ, નિષ્પ્રયોજન ના બોલવું જોઈએ. અને શું કહેવાય પેલું ટૂંકમાં, ટૂંકમાં કહેવું એને શું કહેવાય, જરૂરિયાત હોય એટલા શબ્દો, ઘણા દીર્ઘસૂત્રી હોય, લાંબુ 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 બોલે. મને તો એવા ઘણા મળે છે, પ્રશ્ન પૂછે ને તો એટલું બધું બોલે. સ્વામીજી એક પ્રશ્ન છે, શું છે? તો આખું પ્રવચન બોલે, પછી પૂરું થાય ને કે પણ તમારે પૂછવું છે શું? તો કે મારે એ પૂછવું છે કે એમ કરીને વળી પાછો એક ફકરો બોલે. પછી આપણે કે હજી મને એમાં કંઈ સમજાણું નહીં, તો મને બે વાક્યમાં કહો શું? એ કે સ્વામીજી આમ નહીં આમ કરવું કે આમ કરવું? મેં પછી સીધું કહો ને ભલા માણસ. દીર્ઘસૂત્રી, લાંબુ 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 કરીને બોલે એમ, બિનજરૂરી બોલે. એટલે દીર્ઘસૂત્રતા ન હોવી જોઈએ. એટલે હિતમ હોય, નિમિત્તમ હોય, સત્યમ હોય, પ્રિયમ હોય, આવું જો આપણે બોલીએ, દીર્ઘસૂત્રીપણું ન રાખીએ. અને નિંદા ટીકી ટીકા અને નિંદા કરતા હોઈએ, નિંદા અને ટીકાના વાક્યો પણ આપણે અમસ્તા અમસ્તા બોલતા હોય ને એની પાછળ આપણી અંદરની અધૂરપ બોલાવે આપણને. જે મારામાં નથી હું બીજામાં જોઉં ને એટલે મને એમાં દોષ દેખાય કે હવે થઈ ગયો મોટો સત્યવાદી ભલા માણસ, જોઈએ હવે અમે એને તો. પણ શું કામે તમે એની એવી નિંદા કરો છો? તમે બોલી ન શકતા હોય તો ના બોલો ને. આ બધા વાણીનો વ્યય છે, એ વાણીને વાણીનો વ્યભિચાર કહેવાય. એ તમારી વાણીને નબળી બનાવે, તમારા તમારી વાણીમાં અસર ન રહે. તમારી વાત કોઈ માને એની જલ્દી શું કામ નથી માનતા? કારણ કે આપણે વાણીને એટલી બધી નબળી માયકાંગલી બનાવી દીધી છે, જેને કહેવાય વાણી પ્રખર હોવી જોઈએ ને, પ્રખરતા તો પ્રાપ્ત થાય એ સત્ય હોય, પ્રિય હોય, હિતકારી હોય, નિમિત્ત પૂર્વકની હોય અને એમાં કોઈની નિંદા સ્તુતિ ન હોય અને દીર્ઘસૂત્રતા ન હોય. એટલે લાઘવ હોવું જોઈએ વાણીમાં. એક વાક્યથી પતે તો દસ વાક્યો બોલવાની જરૂર નથી. હાથી પતે તો હા હા જરૂર આવીશ ને હું આમ કરીશ ને હું એ કંઈ લાંબુ કહેવાની જરૂર, હા જરૂર આવીશું, વાત પૂરી થઈ ગઈ, એને સંતોષ થાય એટલું જ બોલો તમે. જરૂર હોય તમારી વાતને સ્પષ્ટ થાય એટલું જ બોલવું જોઈએ. અને એ ઉપરાંત સ્વાધ્યાય પ્રવચનાભ્યામ, સ્વાધ્યાય અને અભ્યાસ એ બંને માટે વાણીનો ઉપયોગ કરવો જોઈએ. ઇન્દ્રિયના સ્તરે બધા તપમાં વાક તપસ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે. માનો કે આપણે એમ કે આજથી હું કાંઈ જોઈશ જ નહીં, આંખો બંધ, દસ દિવસ સુધી હું આંખો નહીં ખોલું, તપ છે, બરોબર છે. દસ દિવસ સુધી હું કાંઈ સાંભળીશ નહીં, બોલો જમીનમાં ખાડો કરીને અંદર વ્યા જાય કે આ સંસારના વિષયોનો સ્પર્શ ન થાય, કે હું આજથી કોઈ મધુર સ્વાદ નહીં લઉં. હું મેં એવું કર્યું હતું ને, એક વખત છ મહિના માત્ર બાફેલું જ ખાધું, કશું જ નહીં, મીઠું નહીં, મરચું નહીં, ગળ્યું નહીં, મસાલા નહીં, કોઈ નહીં, ખાલી ભાત અને રોટલી, છાશ અને દહીં અને રોટલી, બસ એવું જ. છ મહિના ખાધું, વજન ચૌદ કિલો ઉતરી ગયું. અમારે રામ રામબાબુ મળ્યા ને ત્યારે એણે મને કીધું, મને કે આ દેહ શુદ્ધિ માટે જરૂર છે. અને ફાયદો થયો હતો, ઘણો બધો ફાયદો થયો હતો. પણ ત્યારે વર્ષાબેન જેવા કોઈ ઘરમાં ન હોવા જોઈએ, નહીંતર તમારું એક વખત લાડુ બનાવ્યા મેં, પણ હું તો ગળ ગોળ ખાંડ ખાવાનું મારે મેં તો આગળ લીધી છે, તો કે આમાં ગોળ નથી. મેં તો એ ગોળ વગરના લાડુ કેમ ખવાય? કે ખાંડે નથી. મેં પણ તો શું એ કે ખજૂરને મધ નાખ્યું છે. મેં તો આજ ખાઈ લઉં છું, હવે પછી આવું ન બનાવતા. ગમે એમ કરીને ખવડાવી દે ને આપણને. એને એનો એનો પ્રેમ હોય, એને એમ હોય કે હવે બિચારા કેટલા દીથી હાવ બાફેલું જ ખાય છે, તો કંઈક તો ખાય એમ. પણ એ બધી વસ્તુઓ તપ છે. એમાં સૌથી શ્રેષ્ઠ તપ છે વાણીનું તપ. વાણીનું તપ એટલે આ પાંચ વસ્તુઓ: સત્યમ, પ્રિયમ, હિતમ, નિમિત્તમ અને લાઘવમ. દીર્ઘસૂત્રતા ન હોય, લાઘવ હોય, લઘુતા હોય. એ પાંચ પ્રકારને તમે અનુસરો વાણીને, અને બાકીના સમયે મૌન રાખો. મૌન રાખવું સહેલું છે, આખો દિવસ નથી બોલવું થઈ શકશે, પણ આખો દિવસ જરૂર વગરનું નહીં બોલવું કરી જુઓ ખતરો. બોલાઈ જાય પછી અદલ, એટલે આ તો મારે બોલવાની જરૂર નથી, હું ન બોલ્યો તો હાલત એમ. તો એ સૌથી ઇન્દ્રિયોના સ્તરે થતા બધા તપમાં વાક તપસ એ મોખરે છે, સૌથી શ્રેષ્ઠ છે. અને વિચાર અને વ્યવહારમાં કેવી દ્રષ્ટિ હોવી જોઈએ એની વાત કરે છે. ઔદાસીન્યમ અભિપ્સ્યતામ, ઉદાસીનતાની ઈચ્છા સેવવી. અચ્છા, ઉદાસીનતા એટલે શું સમજવું આપણે? મોઢું આમ લટકાવીને બેસવું એવું, ઉદાસ થઈને બેઠા છે આપણે એવું કહેતા હોય ને, એવું નહીં. પણ તટસ્થતા, નિષ્પક્ષતા, કોઈના પક્ષે ભળવાનું નહીં, સારું માઠું જે હોય બધું યોગ્ય જ છે એમ. એટલે વિષાદગ્રસ્ત કે બેધ્યાનપણાનું નામ ઉદાસીનતા નથી અહીંયા. ઉદાસીનતા એટલે તટસ્થતા, નિષ્પક્ષતા, કોઈનો પક્ષ લેવો નહીં. સમગ્ર વ્યવહાર જ્યારે સાપેક્ષ છે ત્યારે બુદ્ધિમાન મનુષ્ય કોઈ પક્ષે ભળે નહીં. કઈ વસ્તુ સાચી ને કઈ ખોટી તમે માનો, એના પક્ષે એ સાચી હોય, ઘણી વખત આપણા પક્ષે ખોટી હોય. એટલે જૈનોમાં એક મત પ્રવર્તે છે આવો, એને શું કહે છે એમાં, બહુ સરસ શબ્દ છે એના માટે કે કોઈ વસ્તુને એના ધર્મમાં બરોબર કે ના બરોબર માનતા જ નથી એમ, સાપેક્ષ.
સમ્યક.
હા, સમ્યક નહીં, આમ પણ હોઈ શકે આમ પણ હોઈ શકે એમ, એ સાચું છે એમ. આપણે એમ કે આમ છે જો તમને યોગ્ય લાગે, વાત સાચી, યોગ્ય ન પણ હોય, અને આમ હોય તો કદાચ બીજી દ્રષ્ટિએ યોગ્ય પણ હોય એમ. કેવો વાદ કે છે પેલો અજા નહીં, બહુ સરસ શબ્દ યાદ આવશે તો હું કહીશ તમને. તો એ હોવું જોઈએ ખરેખર એમ, કારણ કે દરેક વસ્તુ સાપેક્ષ છે. આપણે કોઈનો ન્યાય કરવા બેસી શકીએ નહીં અને બેસવું જોઈએ પણ નહીં. અને જો એક જ ન્યાય કરવા બેસશું ને તો સતત આપણે ન્યાય કર્યા જ રાખવો પડશે, કારણ કે આ ઘટનાઓ પૂરી થવાની જ નથી, કંઈક ને કંઈક જીવનમાં આવ્યા જ રાખવાનું. તો પછી આપણું આપણું ચિંતન ક્યારે કરીશું એમ? તો કોઈ કોઈનામાં મનની અંદર આવી ઉદાસીનતા રાખવી એમ, કોઈ મત બાંધી ન લેવો એમ કે આ બરોબર ને આ બરોબર નહીં. પરિસ્થિતિના આધારે કોઈ એક નિર્ણય લેવાતો હોય છે, પણ એ નિર્ણય હંમેશા સાપેક્ષ હોય છે. સભાન વ્યક્તિ એવા નિર્ણયમાં પડતી નહીં પડતી નથી એવો આગ્રહ આપણે રાખવો નહીં, આમ જ હોવું જોઈએ, આમ ન જ હોય, એમ પણ હોઈ શકે અને આમ પણ હોઈ શકે. પેલો શબ્દ ધરાર આડો આવે છે પણ યાદ નથી આવતો. એટલે કોઈ વસ્તુનો આગ્રહ ન રાખવો એમ, એનો કહેવાનો અર્થ એટલો કે કોઈ માટે રાગ પણ ન રાખવો, દ્વેષ પણ ન રાખવો, કે ના ના આમ જ હોવું જોઈએ, મારી આ માન્યતા, આપણી માન્યતા આપણી છે, બીજાની માન્યતા બીજી પણ હોય. એટલે ઉદાસીનતા સેવવી, નિષ્પક્ષતા રાખવી, તટસ્થતા રાખવી એમ. જ્યાં રાગ હોય, રાગનો અભાવ હોય તો પછી આસક્તિ ન હોય, નહીંતર રાગ હોય ને તો આસક્તિ પણ હોય. એટલે કોઈના માટે રાગ કે આગ્રહ ના રાખવો. ત્યાગ, સર્વત્ર અસંગતા જાળવવી એનું નામ ઔદાસીન્ય. અસંગતા, કોઈમાં કોઈની સાથે ચોંટવું નહીં, જોડાવવું નહીં, એનું નામ અસંગતા, એનું નામ ઉદાસીનતા કયો, અસંગતા કયો, ઔદાસીન્ય કયો. આ વ્યક્તિગત ઉદાસીનતાની વાત થઈ. પણ લોકો સાથે શું કરવાનું? લોકો સાથે વ્યવહાર થાય ત્યારે આપણે ઉદાસીન કેવી રીતે રહી શકીએ? કોઈ જરૂરિયાતવાળો માણસ છે તો એના પક્ષે આપણે બોલવું પડે બે શબ્દો, અથવા આપણા માટે કંઈ જરૂરી હોય તો કહેવું પડે. તો કહે છે કે જનકૃપા નૈષ્ઠુર્યમ ઉત્સુજ્યતા. જનકૃપા, લોકો ઉપર કૃપા કરવાનું કે નિષ્ઠુરતા દાખવવાનું છોડી દો. એવી રીતે લોકો આપણા ઉપર કૃપા કરે કે નિષ્ઠુરતા દાખવે એવી અપેક્ષા પણ છોડી દો.
એટલે લોકો પર કૃપા નહીં રાખવી એટલે?
જેને જરૂરિયાત હોય એના માટે તમે કંઈક મદદરૂપ થાવ ને એમ, તો આ જગતમાં કોણ જરૂરિયાતવાળું નથી? આ જે બહુ ગહન સાધના કરે છે એના માટેની વાત છે, સામાન્ય હરતા ફરતા કરતા હોય એની વાત નથી. પણ જે ગહન સાધનાઓ કરે છે એના માટે કૃપા અને નિષ્ઠુરતાનો ત્યાગ કરવો. વ્યક્તિગત લાભ માટે કોઈ આપણે પ્રવૃત્તિ તો નથી કરતા સમજો, પણ કોઈ પીડિત છે, કોઈ દુઃખી છે, એ મળે ત્યારે શું કરવું? એના ઉપર કૃપા કરવી કે નહીં? એને મદદરૂપ થવું કે નહીં? અથવા કોઈ જુલમી કે કોઈ ઘાતકી માણસ હોય તો એના પ્રત્યે નિષ્ઠુરતા દાખવવી કે નહીં? તો કે ના દાખવવી. પણ આ યોગ્ય છે જ નહીં, તો એના માટે શું કરવું? તો કે ભગવાનને પ્રાર્થના કરો. આખી દુનિયાને સરખી કરવાનો ઠેકો આપણે લીધો નથી. જો આમાં ઊંડા ઉતરવું હોય તો, આપણે વ્યવહાર સત્તામાં હોય તો આ કરવું પડે. જેને આવશ્યકતા છે, કોઈ પીડિત છે તો એના ઉપર કૃપા કરવી જોઈએ, એને સહાયરૂપ થવું જોઈએ. અને કોઈ નિષ્ઠુર માણસ છે તો એને રોકવો જોઈએ. પેલો જુલમી માણસ છે તો એને રોકવો, એના માટે નિષ્ઠુરતા દાખવવી જોઈએ, એને ડારો દેવો પડે. આપણે કહીએ ને કે સાપને મારો નહીં તો કાંઈ નહીં, પણ ફૂફાડો તો રાખવો, પેલે શું કે ડંખ મારો નહીં તો કાંઈ નહીં, ફૂફાડો તો રાખવો જોઈએ ને. પણ આ વ્યવહાર સત્તાની વાત છે. જ્યારે તમે આ વ્યવહાર સત્તામાંથી મુક્ત થઈ ગયા છો ને, ઘર છોડી દીધું, આ બધી વાતો આવ્યા પછીની વાત છે. તો હવે તમારે ફૂફાડો રાખવાની જરૂર નથી. તમે તમારા રસ્તે ચાલતા જાઓ, બસ. તમારા પ્રારબ્ધમાં હશે એમ જ થશે. એક પાંદડું પણ ઈશ્વરની ઈચ્છા વગર હલતું નથી. આપણે આવું બોલીએ છીએ, પણ આ કેટલી કેટલી હદે આમાં આપણે શ્રદ્ધા ધરાવીએ છીએ, વિચાર કરજો. જો ખરેખર ઈશ્વરની ઈચ્છા વગર એક પાંદડું ન હલતું હોય તો કોણ મારું શું બગાડી શકવાનું છે? કોણ કોઈનું શું બગાડી શકવાનું છે? વિચાર તો કરો. એના પ્રારબ્ધમાં નહીં હોય તો એ થવાનું જ નથી. તમારા ખિસ્સામાં પૈસા હશે ને કોઈક હાથ નાખશે ને તો એના હાથમાં નહીં આવે, કાગળિયા આવશે, પૈસા રહી જશે. અમે એવા દાખલા છે. અમારે અહીંયા હું નોકરી જ્યાં કરતો, એક નાનું ગામ હતું, અમારી પાછળ એક બોરીચા ભાઈ રહેતા, જ્ઞાતિએ બોરીચા એટલે એની અટકે બોરીચા હતી. ઓસરીમાં એમના સાસુ સૂતા હતા, બેડરૂમમાં પતિ પત્ની સૂતા હતા, બેઠક રૂમમાં દાદા સૂતા હતા. બેઠક રૂમનો એક દરવાજો બહાર પડતો હતો. હવે ચોર લોકો પડ્યા, ક્યાંથી પડ્યા ભગવાન જાણે. એ બહારનો દરવાજો ખોલ્યો અથવા તોડ્યો અને કબાટ આખો મોટો, એમાં તિજોરી હતી, આખો કબાટ ઉપાડીને લઈ ગયા. આટલા બધા લોકો હતા. લઈને પછી દૂર તો કાંઈ આટલું બધું ઉપાડીને જવાય નહીં, એટલે નદીએ લઈ જાય અને ત્યાં જઈને તોડ્યો અને એમાં જે વસ્તુ હતી બધી લઈ ગયા. અને પછી ખબર પડી કે કબાટ ક્યાં, અને આ બાયણું કોણે, આ નકુચા કોણે તોડી નાખ્યા, ચોર આવ્યા લાગે. આજુબાજુમાં જોયે કે કબાટ હાચોડો ઉપાડી ગયા. તો એક ભાઈ લોટે ગયા છે, ગામડામાં તો હું નદીએ જવાનું હોય, તો કે એલા વાં કોકનો કબાટ પડ્યો છે. તો આ દોડીને ગયા કે આ તો અમારો છે. જોયો તો આખો ખાલી, કપડાં વપડા બધું લઈ ગયા ને. ઓલી બેન બિચારી જે પુત્રવધુ હતી ને એ રોવે, ઘરે મારા બધાય ઘરેણા મેં આજે જ એમાં મૂક્યા, લગ્નમાંથી આવ્યા હોય એટલે બધા પોટલું વારીને મૂક્યા. તો ક્યાં મૂક્યા? તો કે ઓલી તિજોરીમાં અંદર મૂક્યા. તિજોરીનું ખાનું જોવે તો એ તોડેલું, એટલે અંદર હાથ નાખ્યો તો ખાંચામાં એ પોટલી પડી હતી, બધું લઈ ગયા. એ બાઈના ઘરેણા રહી ગયા. એ એણે ત્યાં ક્યાં, અહીંયા તો નિરાત જ હતી ને ચોર લોકોને. પણ તમારા નસીબમાં હોય ને તો કોઈ ન લઈ જાય. આપણે એમ કે હાથમાંથી લઈ જાય, નસીબમાંથી કોણ લઈ જાય? હાથમાંથી નહીં ન લઈ જાય. જો આપણા પ્રારબ્ધમાં ન હોય તો હાથમાંથી નહીં ન લઈ જાય નસીબ.
ખુદા કે દે ગેર, શું કે ખુદા કે ઘર દેર હે અંધેર નહીં. એ ખુદાની ઘેરે દેર હશે, મારા ઈશ્વરને ત્યાં દેર પણ નથી, અંધેર પણ નથી. જ્યારે જે સમયે જેવું થવાનું હોય ત્યારે તે સમયે તેવું જ થાય. આટલી શ્રદ્ધા હોવી જોઈએ આપણને. અને હવે આપણે તો અધ્યાત્મના સ્ટુડન્ટ છીએ કે ઈશ્વરની ઈચ્છા વગર પાંદડું હલતું નથી. આટલી શ્રદ્ધા નહીં હોય તો પહોંચાશે નહીં. સમર્પણ હોવું જોઈએ, પૂરેપૂરું સમર્પણ કે જે ઈશ્વર કરે. એટલે મેં પહેલાં શરૂઆતમાં બે વાક્ય ગોલ્ડન સેન્ટેન્સ તમને કીધા હતા કે દસ બાર વખત સવારે ઉઠીને રાતે સૂતા પહેલાં બોલજો, જે તમે આજ સુધી નથી બોલ્યા, કારણ કે યાદ જ નથી રહ્યા ને. તો ઘણા બધા સમસ્યાઓમાંથી આપણે પાર નીકળી જઈએ. જે છે, જ્યાં છે, જેવું છે, યોગ્ય છે, કારણ કે મારા ભગવાને લીધેલો વેશ છે. એ ભગવાન જ હોય તો અયોગ્ય કેવી રીતે હોય? ફલાણા બેન તો આમ છે ને ફલાણા ભાઈ તો આમ છે, એ યોગ્ય છે, કારણ કે ઈશ્વર એ ભૂમિકામાં છે. અને જે બને છે, જ્યાં બને છે, જેવું બને છે, યોગ્ય છે, કારણ કે ઈશ્વરની યોજના છે. અને ઈશ્વરની યોજના હંમેશા કલ્યાણ કરવાની હોય. એ કલ્યાણ સિવાય એને બીજું કાંઈ કરતા આવડતું. મારા સ્વામીજી એવું કહે કે એવો ઠોઠ નિશાળીઓ છે કે એને અનુગ્રહ કરવા સિવાય કાંઈ આવડતું જ નથી. એ માત્ર અનુગ્રહ કરતા જ શીખવો છે. હવે તો પછી એ કેવી રીતે કઠોરતા કરે? એ જે કરે એમાં અનુગ્રહ છે. માટે જે બને છે, જ્યાં બને છે, જેવું બને છે, યોગ્ય છે. ઈશ્વરની કલ્યાણકારક યોજના છે, માટે એ અયોગ્ય હોય નહીં. આટલો ભરોસો હોય તો આપણે સર્વત્ર અસંગતા જાળવી શકીએ અને તો પછી આપણે નિષ્ઠુરતા કે જનકૃપા દાખવવામાંથી બચી શકીએ. અને કે છે કે દયા અને કરુણા જ્યાં આવશ્યક હોય, કરવી જ પડે એવું લાગે આપણને કે હવે આમાં તો આપણે કંઈક કરવું પડે, ત્યારે અમારા સ્વામીજી એવું કહે છે કે પ્રાર્થના કરો. સૌથી શ્રેષ્ઠ ઉપાય એ છે, તમે નિર્દોષ છો, તમારું દિલ ચોખ્ખું છે, તમે જનકૃપા અને નિષ્ઠુરતાથી બચેલા છો, તો તમારી પ્રાર્થના તરત સંભળાશે. એક સાદું ઉદાહરણ તમે જુઓ ને, એક ભાઈ ને એક બેન હોય. ભાઈ નાનો પાંચ સાત વર્ષનો હોય ને બેન આઠ દસ વર્ષની હોય. હવે ભાઈ મમ્મીને કે મમ્મી એક ચોકલેટ દે ને, ફ્રીજમાં પડી, મમ્મી એક ચોકલેટ દે ને, તો મમ્મી ન આપતી હોય. પણ એ ભાઈને બદલે પેલી બેન એમ કહે કે મમ્મી ભૈલાને એક ચોકલેટ દે ને, તો માને દેવાનું મન થાય કે નહીં? પોતાના માટે માગે તો ન થાય, પણ એમ કે મમ્મી ભૈલાને એક ચોકલેટ દે ને, એને કાલે ખાધી, મમ્મી ભલે ને તો આજે એક દે ને, તો કે સારું ચાલ તું કહેશ એટલે હું દઈ દઉં. તમે બીજા માટે માગો ને એ તરત ફળે, કારણ કે એમાં તમારો સ્વાર્થ નથી હોતો. એટલે જ્યારે આવું કાંઈ જરૂર લાગે કે હવે આમાં કૃપા કરવી જ પડે એમ છે કે નિષ્ઠુરતા દાખવવી જ પડે એમ છે, નહીંતર આ સુધરશે નહીં કે આ બગડશે અને આ બીજાનું અહિત થશે, ઘણું બધું ફલાણું થઈ જશે, આપણે તો માણસ તરીકે આપણી ફરજ બજાવી, એ ફરજો બધી પૂરી થઈ ગઈ. હવે હવે આપણી એક જ ફરજ છે, આત્મચિંતન કરો અને જ્યાં આવી અત્યંત આવશ્યકતા લાગે ત્યાં હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો કે હે ભગવાન, આ યોગ્ય થતું એવું લાગતું નથી, તો આનું સરખું કરજે, આના ઉપર કૃપા કરજે. તમે બીજા માટે માગશો ને તરત મળશે. પોતાના માટે હજી કદાચ એ વાર લાગે, સમજી લ્યો. બીજા માટે શું કામ મળશે?
તમે માગણી કરી, તમે પ્રાર્થના કરી, અથવા આપણે મહાત્માના આશીર્વાદ લેવા જઈએ ને કે ભગવાન સ્વામીજી આશીર્વાદ આપો કે અમારું આ એક કામ સરસ થઈ જાય, તો કે હા ભગવાન કૃપા કરશે, મારા આશીર્વાદ છે. આશીર્વાદ છે એટલે શું આપ્યું તમને? આશીર્વાદ આપ્યા એટલે શું આપ્યું? એના તપના બળમાંથી એક ટુકડો કાપીને તમને આપ્યો, એના પુણ્યમાંથી એક ટુકડો તમને મળી ગયો. આપણું પુણ્ય તો એટલું નહોતું કે એટલું જોર કરી શકે, એનો એક ટુકડો આપણને પ્રાપ્ત થયો એટલે આપણું આપણા પ્રતિબંધો ડાયલ્યુટ થઈ ગયા. ખ્યાલ આવ્યો? આનું નામ કૃપા. તમારી પ્રાર્થના એટલે તમારા તમારું સતનું બળ એ પરિસ્થિતિ સુધારવામાં ઉપયોગી થશે. એટલે પ્રાર્થના કરવી એ તમે મોટામાં મોટી સહાય કરી કહેવાય, મોટામાં મોટી કૃપા કરી કહેવાય. તમે કોઈને ધક્કો મારી નાઘો કરી નાખો ને ઓલાને બચાવી લ્યો, એના કરતાંય મોટી કૃપા આ છે. પણ જો તમે એ સ્થિતિમાં હોય તો, એટલે કહે છે કે તમે બિલકુલ પહેલાં તો તટસ્થ થઈ જાઓ, અસંગ થઈ જાઓ, ક્યાંય આસક્તિ ન હોય, અને છતાંય જરૂર પડે, આવશ્યકતા જણાય તો એનો શ્રેષ્ઠ ઉપાય છે પ્રાર્થના. આ ન્યાય કર્યા જ કરશું બધાના તો આ પરિસ્થિતિ તો કોઈ દી સુધરવાની જ નથી. આપણે ન્યાયાધીશ થઈને જ રહેવું પડશે, ભાઈ તા તું સાચો છો ને તું ખોટો છે, એવું બધું સાચા ખોટામાં પડવું જ નહીં. કોઈ દિવસ કોઈનો પક્ષ ન લ્યો. આ બધી વસ્તુ હવે અમને સમજાય કે અમારા સ્વામીજી કેમ સેમાય પડતા નથી, આ બધું સમજ્યા પછી. અટાણ સુધી એમ લાગે સ્વામીજી સ્વામીજી ખરેખર આ જરાક આ લોકોને આટલું તો કહેવું જોઈએ હોય કે નહીંતર કંઈ આ આવી રીતે કેમ ચાલે એમ ન કહેવું જોઈએ, આપણને લાગે કહેવું જોઈએ એમ, પણ એ જે લેવલે બેઠા છે ત્યાં માત્ર એની પ્રાર્થના પૂરતી છે એમ, એને કહેવાની જરૂર જ નથી. એ ખાલી મનમાં સંકલ્પ કરે ને કે આવી પરિસ્થિતિ ન થવી જોઈએ હે ભગવાન, બસ તરત સુધરી જાય અને એ પરિસ્થિતિનું નિવારણ થઈ જાય. એટલે આ બધી વસ્તુઓ ખૂબ મોટી અસર કરતી હોય છે. અલિપ્ત રહેવું એનું નામ ઔદાસીન્ય ગણાવવું જોઈએ. તો કહે છે કે લોકોના અભિપ્રાયો પ્રમાણે પોતાની મૂલવણી ન થવી જોઈએ. પોતાના ઉપર પણ લોકોની કૃપા થાય એવી અપેક્ષા રાખવી અથવા મારા તરફ કોઈ નિષ્ઠુરતા ન દાખવે એવી અપેક્ષા રાખવાની જરૂર નથી. એવી અપેક્ષા આપણે એટલા માટે રાખીએ છીએ કે લોકોના અભિપ્રાય આપણા માટે મૂલ્યવાન હોય. કોઈક એમ કે સ્વામીજી તમે તો બહુ મસ્ત મજાના માણસ છો, હા તો આપણો આમ કોલર ઊંચો થઈ જાય, આપણને ગમે ને, બધાને ગમે, પણ એવી જરૂર નથી એમ. ભલે કોઈ કહે સારી વસ્તુ છે, સ્વીકારવું, ખુશી થવું, પણ ન કહે તો દુઃખી થવાની જરૂર નથી એમ. બધી જ જગ્યાએ ખુશ થવાની બધાને છૂટ છે, દુઃખી થવાની કોઈને છૂટ નથી. શું કામ નથી? કારણ કે હું સુખ સ્વરૂપ છું. ભારતીબેન, સુખ સ્વરૂપ માણસ દુઃખી કેવી રીતે હોય? ના હોવો જોઈએ ને ખરેખર તો. હું મારા સ્વરૂપને ભૂલી જાઉં છું એટલે હું દુઃખી થાઉં છું. હું મને યાદ નથી રાખી શકતો તો બીજાને કેવી રીતે યાદ રાખવાનો, ભગવાનને કેવી રીતે યાદ રાખવાનો? એટલે સુખ સ્વરૂપ છીએ એટલા માટે આપણે કોઈની પ્રશંસાની કે કોઈ આપણી મૂલવણી કરે એવી અપેક્ષા રાખવાની જરૂર નથી. એને બહુ મહત્ત્વ આપવું જ નહીં. કોઈ મને સારો કે માઠો કે કોઈ સારો કે તો રાજી થવું કે સારી વાત છે, ચાલો આપણે હજી વધુ સારા બનીએ. ખુશ થવાનો અધિકાર છે, દુઃખી થવાનો અધિકાર નથી. અને આપણે સૌથી વધુ વધુ દુઃખી થતા હોઈએ છીએ.
સૌથી વધુ વધુ આપણે શોધી કાઢતા હોય કેમ દુઃખી થવું, ક્યાંથી દુઃખી થવું. જરાક કોઈક કંઈક કહેતો હું જાજો દુઃખી થઈ જાઉં. અને એવું એટલા માટે કે એનાથી બીજાની સિમ્પથી પ્રાપ્ત થાય ને. જરાક પેટમાં દુખતું હોય તો આપણે સહન કરી શકતા હોય, પણ બીજા કોઈક આવે ને એટલે આમ કરવું, ઓહો, કારણ કે ઓલામ કે હે બહુ દુખે છે, આમ આપણને સહાનુભૂતિની જરૂર છે. એવો આપણને અધિકાર જ નથી. સુખી થવાનો અધિકાર છે. દુઃખી થઈ એનો અર્થ એ છે કે હું મારા સ્વરૂપને ભૂલી જાઉં છું, અને હું મારા સ્વરૂપને ભૂલી જતો હોય તો જગતને અને જગદીશને કેવી રીતે યાદ રાખું? તો કહે છે કે આ સૂચનો જો કે વિવિધિષુ સંન્યાસી માટે છે, પણ બધા જે સંનિષ્ઠ સાધકો છે એને પણ આ બધા લાગુ પડે છે. કહેવામાં આવ્યું કે બ્રહ્માસ્મિ મિતિ વિભાવ્યતામ, હું બ્રહ્મ છું એવું એવી ભાવના કરો. અને શ્રવણ મનનથી જે વસ્તુની સ્પષ્ટતા થઈ છે એના માટે નિધિધ્યાસન હવે એ જ કર્તવ્ય છે. તો એ કેવી રીતે કરવું એની વાત હવે આગળ કરે છે. એક પાંચમો શ્લોક છે, આપણે ખાલી વાંચી લઈએ, સમજશું કાલે. એકાંતે સુખમાસ્યતામ પરવરે.
એકાંતે સુખમાસ્યતાં પરતરે.
ઓ મેં પરવરે કીધું, સોરી. એકાંતે સુખમાસ્યતામ પરતરે
એકાંતે સુખમાસ્યતાં પરતરે.
ચેતઃ સમાધીયતામ
ચેતઃ સમાધીયતામ.
પૂર્ણાત્મા સુસમીક્ષ્યતામ જગદિદમ
પૂર્ણાત્મા સુસમીક્ષ્યતાં જગદિદં.
તદ્બાધિતં દ્રશ્યતામ
તદ્બાધિतं દૃશ્યતાम्.
પ્રાક્કર્મ પ્રવિલાપ્યતામ ચિતિબલાત.
પ્રાક્કર્મ પ્રવિલાપ્યતાં ચિતિબલાत्.
બલા ન એ જોઈન્ટ થયો એટલે થઈ ગયો ત છે. નાપ્યુત્તરૈ શ્લિષ્યતામ
નાપ્યુત્તરે શ્લિષ્યતાम्.
પ્રારબ્ધમ પ્રારબ્ધમ ત્વિહ ભુજ સોરી પ્રારબ્ધમ ત્વિહ ભુજ્યતામથ પર
પ્રારબ્ધં ત્વિહ ભુજ્યતામથ પર.
ત્વિહ ભુજ્યતામ બ્રહ્માત્મના સ્થીયતામ.
પરમાત્મના સ્થીયતાम्.
હમ અહીંયા આ સ્તોત્ર પૂરું થાય છે. છેલ્લું એક રહ્યું છે, એક કાલ અને પરમ દિવસ, બે દિવસ આપણી પાસે છે. આઠ પગલાં હજી બાકી છે ભરવાના, એ કરી દેશું આપણે, જરૂર પૂરતું વિશ્લેષણ કરી શકાશે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.